ચાલો મિત્રો, આપણે આવી ગયા બગદાણા ધામ. તો તમને પણ દર્શન કરાવીશ, હું પણ દર્શન કરીશ અને દર્શન કરવા માટે આવ્યા છીએ બગદાણા ધામ, બાપા સીતારામ બગદાણાવાળા. બોલો પ્રેમથી જય બાપા સીતારામ. તો આપણે આવી ગયા મંદિર તરફ અને આપણે હવે જાશું અંદર અને તમને પણ દર્શન કરાવીશ. આ નીચેનો નજારો છે, તમે જોઈ શકો છો. માંડવા નાખેલા, ઝીણો ઝીણો વરસાદ આવે એટલા માટે. તો હવે આપણે અંદર જાશું અને તમને પણ દર્શન કરાવીશ. આ પિલર જેવો એક નંબર છે ને આ મંદિરના ગેટ છે, દરવાજો. તો આપણે અંદર જાશું, તમને પણ દર્શન થઈ ગયા છે, મને પણ દર્શન થઈ ગયા, જોઈ શકો છો. તો હવે આગળ વીડિયો બનાવવાની ના પાડી એટલે આપણે વીડિયો આગળ નહીં બનાવી. હવે આગળનો વીડિયો બીજો આવશે, તમે જુઓ. આ બધી અંદરનો નજારો છે મંદિરની અંદર, બહુ તમને મજા આવશે. તો આ બાજુ આવી ગયા બાપા સીતારામના વાસણ બધાય, જે પાણી ભરવાના, ખાવા પીવાના બધું. જો થાળી જોઈ શકો છો, અડારી છે, થાળી, વાટકા, બધું ઘણી વસ્તુ છે, તમે જોઈ શકો છો. આ બધું ગ્લાસ છે, તહારી છે. ગ્લાસ તો બહુ મોટા મોટા છે, એક એક ગ્લાસમાં બે જણા પાણી પી શકે છે. ને આ થાળી તમે જોઈ શકો, થાળી પણ બહુ મોટી મોટી છે, તમને દેખાડો થાળી બીજી. નીચે થાળી છે એ પણ મોટી છે. આ બાપા સીતારામનું મંદિર છે અને આ બાજુ તમે જોઈ શકો છો બાપા સીતારામની બંડી છે. જ્યાં બંડીમાં હાથ નાખતા અને પૈસા કાઢતા એ જ બંડી, એ બાપા સીતારામની હતી અને બંડીમાં પૈસા નીકળતા હતા, એ જ બંડી છે. અને ત્યાં કપડાં પણ છે અને રેડિયો હતો ને જે સુવાના ઓશિકા, ગાદલા એવું પણ છે. ને હવે આપણે જાશું બાપા સીતારામની ગાડી ક્યાં છે અને દેખાડી. આ બાપા સીતારામની ગાડી, જે ગાડીમાં બાપા સીતારામ બધી રખડતા હતા, આટા મારતા, જ્યાં જાઓ ત્યાં જતા હતા, જ્યાં એના ભક્તો યાદ કરતા હતા ત્યાં જતા હતા ને એને દર્શન દેતા હતા. તો આપણે જોઈ શકો છો તમે બધાએ, બગદાણા લખેલું છે, બાપા સીતારામ ઉપર લખેલું છે. ને નીચે ગાડીના નંબર તમને દેખાડી દઉં, 31 એટલે 6631 નંબરની ગાડી છે. તમે જોઈ શકો છો કે આ પણ તમને દર્શન આપે તો 6631 નંબરની ગાડી છે, એ યાદ રાખી લેજો તમે. ઘણા લોકોને દર્શન પણ આપ્યા છે, તો તમને પણ દર્શન કે આપે તો યાદ રાખજો. તો આપણે આવી ગયા ચા પીવા માટે. તો ચા પણ બહુ મીઠાશવાળો ચા છે ને સરસ મજાનો ચા છે. તમે પણ ચા પીવા આવજો, પણ બગદાણા એકવાર જરૂરથી આવજો. અને હવે આપણે જઈશું અહીંથી ચા પીને જમણવાર તરફ, જે ભોજન કરવા માટે. તો આપણે આવી ગયા છે ભોજન કરવા માટે. કન્યાનો તમને પણ એક વીડિયો બતાવી દઈશ. લાડવા આવી ગયા છે, થાળીઓ આવી ગઈ છે અને ગાંઠિયા આવી ગયા છે અને હવે બીજું આવશે લગભગ શાક. તમે જોઈ શકો છો, સરસ મજાના લાડવા આવ્યા છે.
પ્યોર ઘીના બનાવેલા લાડવા, એક નંબર મસ્તના. તમે પણ એકવાર આવો અને તમે પણ ખાઓ. રોટલી આવી ગઈ છે સરસ મજાની. તમને ઘરે તો આવું ન જ મળે, કેમ કે ગમે તેટલા પૈસા દો, ગમે તે મહેનત કરો તો આવું તો જમવાનું તમને ઘરે ના જ મળે. કેમ કે અહીંયા જે મીઠાશ આવે છે ને પ્રસાદમાં, એ મીઠાશ તો ક્યાંય ના આવે. કેમ કે આ પ્રસાદી અને ઓલું તમે ઘરે બનાવો એટલો ફરક પડે. આ બાપા સીતારામની પ્રસાદી છે. તો અહીંયા બટેટાનું શાક આવી ગયું છે, એક નંબર. ભલે બટેટાના શાકમાં છે નહીં કાંઈ બહુ સરસ, પણ તમે ખાશો તમને એવી મીઠાશ આવશે ને કે વાત જ પૂછો. અને અહીંયા બે આવી દાળ આવી ગઈ, હજી ભાત પણ આવશે, દાળ આવી ગઈ છે અને હજી શાક પણ આવશે. એક નંબર દાળ છે અને એકમાં છાશ આવશે. તો તમે આપણો વિડીયો પૂરો જોજો. તમે એકવાર અહીંયા આવો, ગરમા ગરમ દાળ છે. અને હવે આવી ગઈ છે મગ, મગ આવી ગયા છે, મગનું શાક આવી ગયું છે, એક નંબર. બે મિક્સ કરીને તમે ખાજો, તમને પણ મજા આવશે. એકવાર તમે આવો બગદાણા ધામ. અમે પણ આવ્યા હતા, અમે પણ દર્શન કર્યા બાપા સીતારામના. અને છાશ આવી ગઈ સરસ મજાની, ઠંડી ઠંડી છાશ, બહુ એક નંબર છાશ છે, જોઈ શકો છો તમે. તો બધું આમાં કમ્પ્લીટ થઈ ગયું છે જમવાનું. ને સરસ મજાનું શાક છે, દાળ છે, રોટલી છે અને લાડવો પણ છે અને ગાંઠિયા પણ છે. તમે પણ બધા આવશો. જય બાપા સીતારામ.